આજરોજ અંજાર મધ્યે જિલ્લા કક્ષાના ભૂલકા મેળાનું આયોજન કરાયું. આજરોજ પ્રોગ્રામ ઓફિસર દશરથભાઈ પંડ્યાના માર્ગદર્શન હેઠળ સંકલિત બાળ વિકાસ સેવા યોજના અંતર્ગત પાપા પગલી પ્રોજેક્ટ હેઠળ જિલ્લા કક્ષાના ભૂલકા મેળાનું આયોજન અંજાર તાલુકાના ટાઉન હોલ ખાતે યોજવામાં આવ્યું, જેમાં જિલ્લા પંચાયત પ્રમુખ જનકસિંહ જાડેજા, અંજાર ધારાસભ્ય ત્રિકમભાઈ છાંગા, જિલ્લા પંચાયત બાંધકામ સમિતિના ચેરમેન મસરૂભાઈ રબારી, જિલ્લા પંચાયત સદસ્ય મ્યાજરભાઈ છાંગા, નગરપાલિકા પ્રમુખ વૈભવભાઈ કોડરાણી, પૂર્વ નગરપતિ વસંતભાઈ કોડરાણી, તાલુકા પંચાયત સામાજિક ન્યાય સમિતિ ચેરમેન રાણીબેન થારુ, અંજાર પ્રાંત અધિકારી સુનિલભાઈ, મામલતદાર ભગવતીબેન, તમામ ઘટકના સીડીપીઓ, તમામ મુખ્ય સેવિકા બહેનો, તમામ પીએસસી, તમામ સ્ટાફ, આંગણવાડી કાર્યકર બહેનો, વાલીઓ તેમજ નાના નાના ભૂલકાઓ આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા હતા. પાપા પગલી પ્રોજેક્ટ અંતર્ગત વાલીઓમાં અને લોકોમાં પૂર્વ પ્રાથમિક શિક્ષણ અંગે જાગૃતિ લાવવા માટે આ ત્રીજી વખત ભૂલકા મેળાનું આયોજન કરવામાં આવ્યું હતું. તેમાં બાળકો દ્વારા પોતાની અંદર રહેલી સુષુપ્ત શક્તિઓ વિવિધ પ્રવૃત્તિઓ દ્વારા રજૂ કરવામાં આવી હતી. પાપા પગલી પ્રોજેક્ટ જિલ્લા તથા ઘટકના પ્રી સ્કૂલ ઇન્સ્ટ્રક્ટર દ્વારા અભ્યાસક્રમની થીમ આધારિત ઉખાણા, જોડકણા, બાળગીત જેવી વિવિધ કૃતિઓ રજૂ કરવામાં આવી હતી અને આંગણવાડી કાર્યકર દ્વારા સસ્તી શૈક્ષણિક સાધન સામગ્રી બનાવી તેના પ્રદર્શનનું આયોજન પણ કરવામાં આવ્યું હતું. વાલીઓ ઘરમાં જ ઉપલબ્ધ સાધન સામગ્રી અને વાતાવરણથી કેવી રીતે બાળકને શિક્ષણ આપી શકે તે આ કાર્યક્રમનો મુખ્ય ઉદ્દેશ્ય રહ્યો હતો. રિપોર્ટ ભારતી માખીજાણી, અંજાર.